નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હિન્દી વિષયના પાઠ નંબર 6 સુબહનો પરિચય મેળવવાનો છે. पोलियो की बीमारी से बच्चे विकलांग हो जाते हैं। बच्चों को इस बीमारी से बचाने के लिए उन्हें पोलियो की दवा पिलाई जाती है। इस सच्ची घटना में पोलियो विकलांग बालिका रेशमा अपनी सूझबूझ और साहस से काम लेती है। उनकी शारीरिक कमी उनके इरादों में कभी बाधा नहीं बनी। वह जिंदा दिली एवं परिश्रम से अपना जीवन कैसे जी रही है, उनका निरूपण इस घटना में किया गया है। તો કે આ પાઠની અંદર એક પોલિયોમાં વિકલાંગ થયેલી બાળા એટલે કે રેશમાની વાત કરવામાં આવેલી છે કે પોલિયોની એક બીમારી હોય છે અને જો એ બીમારીનો ઈલાજ ન કરવામાં આવે તો બાળક વિકલાંગ બને છે. તો આ વિકલાંગ બનેલી બાળા એટલે કે રેશમા ખૂબ જ સાહસી હોય છે. તે વિકલાંગ હોવા છતાં પણ તેનો પરિશ્રમ કર્યા રાખે છે, મહેનત કર્યા રાખે છે અને તે એની જે શારીરિક કમી છે તેની કામમાં કદી બાધા બનતી નથી અને એ જિંદાદિલીથી કામ કરતી હોય છે. તો આ સરસ મજાનો પાઠ આપણે ભણવાનો શરૂ કરવાનો છે. અહીં આપણે આ સાહસી રેશમાનો પાઠ ભણવાનો છે. સુબહ સુબહ रेशमा ने देखा कि घर के सभी लोग सफाई में व्यस्त है। कोई सामान झाड़ रहा है तो कोई मकड़ी के जाले उतार रहा है। रेशमा ने सोचा, ज़रूर आज कोई खास बात है। તો કે જ્યારે સવારમાં રેશમા જાગી તો જોયું કે બધા ઘરના બધા વ્યક્તિઓ કોઈને કોઈ કામમાં વ્યસ્ત છે. કોઈ સામાન સાફ કરે છે તો કોઈ કરોળિયાના ઝાડા પાડી રહ્યા છે. તો રેશમાએ વિચાર્યું કે કોઈ ખાસ દિવસ તો હશે જ તે. माँ, आज कोई खास बात है? अब इतनी सुबह उठकर घर की सफाई में जुटे है? रेशमा ने उत्सुकता से पूछा। તો કે રેશમાએ તરત જ માને પૂછ્યું, માં, આજે કોઈ ખાસ દિવસ છે? બધા સવારમાં જાગીને જ કામમાં લાગી ગયા છે. માએ જવાબ આપ્યો, हाँ बिटिया रानी, त्यौहार के दिन है। भूल गई क्या? पहले से ही साफ सफाई हो जाए तो अच्छी तरह त्योहारों की आनंद ले पाएंगे। माँ ने प्यार से रेशमा के गाल को सहलाते हुए कहा। તો કે માએ પણ સરસ રીતે જવાબ આપ્યો કે અત્યારે આપણે તહેવારના દિવસો ચાલી રહ્યા છે અને સફાઈ જો તહેવાર પહેલાં થઈ જાય તો આપણે તહેવારનો મજા સારી રીતે ઉઠાવી શકીએ છીએ. ઓહ, मैं तो एकदम भुलक्कड़ हो गई हूँ, पर माँ, आपने मुझे तो कोई काम सौंपा ही नहीं, मैं क्या करूँ, बताओ. તો કે રેશમાએ કહ્યું, લે માં, હું તો સાવ ભૂલક્કડ થઈ ગઈ છું, તમે મને કોઈ કામ પણ નથી આપતા, હું શું કામ કરું? अच्छा चलो, તો કે માએ કહ્યું, अच्छा चलो, पहले नहा धोकर तैयार हो जाओ, फिर बताऊंगी, बहुत से काम है, मैं भी आपकी मदद करना चाहती हूँ, माँ ने कहा. તો કે માએ પણ કહ્યું, અચ્છા, તો પહેલાં તું તૈયાર થઈ જા અને પછી હું તને કામ સોંપું છું, ઘરમાં ઘણા બધા કામ છે. रेशमा ने रुआंसे स्वर में कहा, मदद तो मैं ज़रूर करूँगी. તો કે આત્મવિશ્વાસથી કહ્યું કે મદદ તો હું જરૂર કરવાની જ છું. मैंने तुम्हारे लिए कई काम सोच रखे हैं, नहा धोकर नाश्ता कर लो, फिर बताऊंगी. कहते कहते माँ ने रेशमा को उसकी पहिए वाली कुर्सी पर बिठा दिया. रेशमा ने अपनी पहिए वाली कुर्सी को धीरे धीरे धकेला और अपने दैनिक कार्यों में लग गई. તો કે રેશમાની મમ્મીએ કહ્યું કે હા, મેં પણ તારી માટે ઘણા કામ વિચારી રાખ્યા છે, હું તને એ કામ કહીશ, પણ પહેલાં તું નાહી ધોઈ અને તૈયાર થઈ જા. એમ કરતાં જ તેમણે એની માએ એમને પહિયેવાળી ખુરશી, એટલે કે તમે અહીંયા જોઈ શકો છો કે વ્હીલચેરમાં બેસાડી દીધી છે અને તે પણ રેશમા પણ ધીરે ધીરે એને ચલાવતી આગળ વધે છે. रेशमा जब 5 साल की थी तभी से उनके दोनों पैर काम नहीं करते थे। उसे बहुत तेज़ बुखार हुआ और दुर्घटना से नीचे दोनों पाँव एकदम बेजान हो गए. તો કે રેશમા જ્યારે 5 વર્ષની હતી ત્યારે એને ખૂબ જ તાવ આવ્યો હતો અને તેના કારણે તેની દુર્ઘટનામાં બંને પાવ એટલે કે પગ કામ કરતા બંધ થઈ ગયા. बहुत इलाज करवाया पर रेशमा के पाँव में जान नहीं आई. ઘણો બધી દવા કરી પરંતુ તેના પેર એટલે કે પગમાં કાંઈ સુધારો વધારો થયો નહીં. उसे पोलियो हो गया था. એને પોલિયો થઈ ગયો હતો. रेशमा बहुत हिम्मत वाली लड़की थी. शुरू शुरू में उसे ज़रूर दूसरों की सहायता लेनी पड़ी, परंतु अब 11 साल की उम्र में वह अपने सारे काम स्वयं करती है। वह अपने परिवार पर अपने काम के लिए निर्भर नहीं रहना चाहती. તો કે જ્યારે રેશમા નાની હતી, 5 વર્ષની હતી, ત્યારે એને પોલિયો નામની બીમારી થઈ હતી અને તેના કારણે તેને બંને પગ કામ કરતા બંધ થઈ ગયા હતા અને શરૂઆતમાં તેમણે ઘરના સદસ્યોની મદદ લીધી હતી કે બેસવા માટે, ઊભો થવા માટે, પરંતુ એટલી બધી સાહસી હતી કે પછી તેને કોઈની મદદ લેવાની જરૂર પડી નહીં. એ પોતે જ હિંમત કરી અને એ પોતાનું કામ કરી નાખતી હતી. હવે આગળ, परिवार के सभी सदस्य, पिताजी, छोटू भाई गोलू, दादी जी, दादाजी, सभी उसे बहुत प्यार करते हैं। वह सबकी आंखों का तारा है. તો કે પરિવારમાં એના ઘણા સદસ્યો છે, પપ્પા છે, મમ્મી છે, નાનો ભાઈ છે, દાદા દાદી, એ બધા પણ એને બહુ જ લાડ પ્યારથી રાખે છે. અને સબકી આંખો કા તારા હોના એટલે કે આ એક રૂઢિપ્રયોગ છે કે બધાની દુલારી હોવું, એટલે કે બધા એને ખૂબ જ પ્રેમ અને સહકારથી રાખતા હતા. माँ ने रसोई घर में सारे बर्तन, डिब्बे, बोतलें नीचे उतार कर साफ कर दी थी। उन्होंने रेशमा को आवाज़ दी, "रेशू, अगर तुम नाश्ता कर लिया हो तो काम में मेरा हाथ बटवाओ." તો કે માં, એમની મમ્મી હતી એ રસોડાની સફાઈ કરતી હતી, એટલે એ બધા બર્તન એટલે કે વાસણો, ડબ્બે એટલે કે ડબ્બા, બોટલો એટલે કે બાટલાઓ નીચે ઉતાર્યા હતા અને એમની સફાઈ પણ કરી નાખી હતી. અને પછી રેશમાને કહ્યું કે તે નાસ્તો કર્યો હોય તો હવે થોડીક મારી મદદ કરાવ. हाँ माँ, मैंने नाश्ता कर लिया है। दूध का मेवे वाला दलिया बहुत अच्छा बना है। माँ, मैं हाथ धोकर अभी आती हूँ. તો કે રેશમાએ કહ્યું, હા માં, મેં નાસ્તો કરી લીધો છે અને તે તમે દૂધનો જે નાસ્તો બનાવ્યો હતો એ ખૂબ જ સરસ હતો, તો હું હાથ ધોઈને કામ કરાવવા આવું છું. रेशमा अपनी कुर्सी को धकेलते हुए रसोई घर में पहुंची। रेशमा माँ को बर्तन, डिब्बे पर लेबल लगा लगा कर पकड़ाती गई और माँ ने उन्हें व्यवस्थित ढंग से सजाती गई। रसोई घर फिर से चमकने लगा. તો કે પછી રેશમાના મમ્મીએ તો એ વાસણ ઉટકી નાખ્યા હતા અને ડબ્બા પણ સાફ કરી નાખ્યા. તો પછી રેશમાએ તેના ઉપર લેબલ કે કયા મસાલાનો ડબ્બો છે એના લેબલ લગાવી લગાવીને એમને આપતી રહી અને એની મમ્મી પછી વ્યવસ્થિત એને ગોઠવતી રહી, એટલે રસોઈ ઘર એટલે કે રસોડું પણ ચમકવા લાગ્યું. पिताजी दफ्तर चले गए। माँ को लड्डू बनाने के लिए कुछ ज़रूरी सामान चाहिए था। गोलू तो बहुत छोटा है। दादा दादी दादी जी, दादाजी बहुत बुजुर्ग है, अब सामान लाए कौन? माँ परेशान थी। रेशमा ने कहा, सामान मैं ले आऊँगी। તો કે એના જે પપ્પા હતા એ ઓફિસે જતા રહ્યા અને એમના મમ્મીને લડ્ડુ એટલે કે લાડવા બનાવવા હતા અને સામાન લેવા જાય એવું કોઈ હતું નહીં. ભાઈ ખૂબ જ નાનો હતો અને દાદા દાદી ખૂબ જ વૃદ્ધ હતા, એટલે કોઈ જઈ શકે તેવું ન હતું. તો રેશમાએ કહ્યું, એમાં શું છે, હું લઈ આવું. બસ આપ મુઝે સામાન કી લિસ્ટ ઓર એક થેલા દે દીજીએ. હું લઈ આવું, તમે ખાલી સામાનનું લિસ્ટ આપી દો અને એક ઠેલો આપી દો. तुम ले आओगी अकेली? माँ ने पूछा। हाँ मैं माँ, एक बार पहले भी तो लाई थी। रेशमा की आवाज़ में दृढ़ता थी। તો કે હા, એની માએ કહ્યું, તું એકલી જઈને લઈ આવીશ? તો રેશમાએ કહ્યું, હા, હું એકલી જઈને લઈ આવીશ, પહેલાં પણ હું લઈ આવી હતી ને, એવું દ્રઢતાથી એટલે કે એકદમ ખૂબ જ ખનતાથી એમણે જવાબ આપ્યો. तो ठीक है, तुम ही ले आओ, लेकिन ध्यान से जाना, सारा सामान नुक्कड़ वाली दुकान से ही मिल जाएगा। તો કે ઠીક છે, તો તું જા અને લઈ આવ, જે સામાન છે નુક્કડવાલી એટલે કે નજીકની દુકાનમાંથી જ મળી જશે. થોડી દેર બાદ રેશમા સારા સામાન લેકર लौटी। उसने गोलू को आवाज़ दी, गोलू, ये लो, तुम्हारे लिए ट्रॉफी लाई हूँ। તો કે થોડીક જ વારમાં રેશમા બધો સામાન લઈને આવી ગઈ અને પાછું ગોલુ માટે ટ્રોફી એટલે કે ચોકલેટ પણ લઈ આવી. गोलू ट्रॉफी पाकर खुशी से उछलने लगा। कुछ ही दिन बीते थे। एक दिन शाम को रेशमा का घर दियों से झिलमिलाने, प्रकाश से जगमगाने लगा। पूरा मोहल्ला जगमगा रहा था, जहाँ रोशनी ही रोशनी थी। कहाँ जमीन, कहाँ आसमान। दादाजी ने बताया कि दीपावली अंधेरे पर उजाले की जीत का त्यौहार है। बुराई पर अच्छाई और असत्य पर सत्य की सदा जीत होती है। તો કે એક દિવસનો સમય હતો કે રેશમાના ઘર છે એ આખું જ દિયે સે ઝિલમિલ એટલે કે આખું દીવાથી પ્રકાશિત થયેલું હતું. આખો મોહલ્લો પણ પ્રકાશિત થયેલો હતો. એકદમ બધે એકલી રોશની જ રોશની, પ્રકાશ જ પ્રકાશ હતો. ક્યાં ધરતી છે કે ક્યાં આકાશ છે એ પણ ખબર પડતી ન હતી. અને દાદીજીએ કહ્યું કે આ દીપાવલી એટલે કે દિવાળી છે એ અંધેરા ઉપર એટલે કે અંધારા ઉપર પ્રકાશની જીતનો તહેવાર છે. બુરાઈ પર એટલે કે અસત્ય પર સત્યનો વિજય છે.
इस दिन रावण को पराजित कर राम अयोध्या लौटे थे, उसी खुशी में यह त्यौहार मनाया जाता है. તો કે આ દિવસે દાદીજીએ કહ્યું કે આ દિવસે છે જે રામ છે તે રાવણ ઉપર વિજય મેળવી અને પાછા અયોધ્યા આવ્યા હતા, એટલે આ તહેવાર મનાવાય છે. रेशमा और गोलू बड़े ध्यान से दादी जी की बात सुन रहे थे। कुछ देर बाद सबने मिलकर पूजा की और प्रसाद खाया। गोलू अपने दोस्तों के साथ पटाखे छुड़ाने में मग्न हो गया। रेशमा अपने दादा दादी के साथ फुलझड़ियाँ जला रही थी. તો કે દાદી એ વાત કરતા હતા કે રાવણ અને રામની, તો કે રામ છે એમણે કઈ રીતે પરાજય મેળવ્યો એ વાત કરી અને જે ગોલુ અને રેશમા છે એ સરસ રીતે સાંભળતા હતા. અને પછી તો તેમણે દિવાળીની પૂજા કરી અને પ્રસાદ ખાધો. પછી જે ગોલુ છે તે એના મિત્રો સાથે ફટાકડા ફોડવા ગયો અને જે રેશમા હતી એના દાદા દાદી સાથે ફૂલઝડિયા એટલે કે ફૂલખણી છે તે જલા રહી હતી, એટલે કે ફૂલખણી જલાવી અને મજા કરતી હતી. इतने में रेशमा ने क्या देखा कि गोलू ने जिस फटाके को बुझा हुआ समझकर छोड़ दिया था, उसमें से चिंगारियां निकलने लगी है। गोलू की पीठ पटाखे की तरफ थी। रेशमा चिल्लाई, "गोलू, गोलू, बचो, तुम्हारे पीछे फटाका है." તો ત્યાં એ જ સમયે જ્યારે ગોલુ એના મિત્રો સાથે ફટાકડા ફોડવા ગયો ત્યારે જ રેશમાએ જોયું કે જે ગોલુ છે તેની પાછળ જેને ફટાકડો ગોલુએ ઓલવાઈ ગયેલો છે એવો સમજીને નાખી દીધો હતો, પરંતુ હવે એમાંથી ચિંગારીઓ નીકળતી હતી અને એ એકદમ ગોલુની પીઠની પાછળ હતો. તો રેશમાએ તેમને અવાજ આપ્યો કે ગોલુ, ગોલુ, તારી પાછળ ફટાકડો છે, પણ ગોલુએ સાંભળ્યું નહીં. फटाके के शोर में रेशमा की आवाज़ दब गई। बाकी लोग कुछ समझ पाते सबसे पहले रेशमा जल्दी जल्दी कुर्सी को धकेलती गोलू के पास पहुंची. તો કે બધાનો એટલો અવાજ હતો ને ફટાકડાનો અવાજ હતો તે રેશમાનો અવાજ કાંઈ ગોલુને સંભળાયો નહીં અને કોઈ બીજા લોકો કાંઈ સમજી શકે પહેલાં જ તે રેશમા તેની ખુરશી જોરથી ખુરશીનો ધક્કો મારતી મારતી ગોલુની પાસે પહોંચી. उसने गोलू को जोर से धक्का दिया और खुद आगे निकल गई. પછી એમણે ગોલુને જોરથી ધક્કો દીધો અને એ પણ આગળ નીકળી ગઈ. अपनी कुर्सी की गति के कारण धक्का जोर का धक्का हुआ। रेशमा की कुर्सी ने गोलू को जलने से बचा लिया। गोलू को कुछ समझ न आया कि उसे धक्का किसने दिया और क्यों दिया. તો કે રેશમા હતી એમણે જોરથી ધક્કો દીધો, તેથી એની ખુરશીનો ગતિ ખૂબ જ જોરથી હતી એટલે એને ધક્કમ જેવો અવાજ આવ્યો અને તેના ધક્કા મારવાથી એ ગોલું પણ આગળ ધકેલાયો અને પડી ગયો અને ફટાકડાના ઓલાથી એ બચી ગયો. धक्के की आवाज़ सुनकर माँ पिताजी भी बाहर दौड़े दौड़े चले आए। खुर्सी रेशमा के ऊपर भी थी और રેશમા નીચે થી. તો કે એ ધક્કો માર્યો અને તેની ખુરશીની ગતિ ખૂબ જ વધારે હતી, એટલા માટે રેશમા છે એ ખુરશીની નીચે પડી ગઈ અને એની પર પાછી ખુરશી પડી હતી. પિતાજી ને ખુરશી સીધી की और रेशमा को उस पर बिठा दिया। माँ भयभीत थी, बोली, कहीं चोट तो नहीं लगी रेशू? રેશમા ને ઉન્હેં સારી બાત બતાઈ. પછી મા પણ ભય, પિતાજીએ એને વ્યવસ્થિત બેઠાડી દીધી, ખુરશી સીધી કરી અને મા પણ ભયભીત હતી ને પૂછ્યું, રેશુ, તને કંઈ ચોટ તો નહીં લાગી, તને કંઈ વાગ્યું તો નથી ને? રેશમાને ઉનને, રેશમાએ પછી આખી આ વાત કરી કે આવી રીતે ફટાકડાની થયું હતું. सबने रेशमा की पीठ थपथपाई। गोलू रेशमा के पास आकर नाटकीय ढंग से बोला, दीदी, आज तो आपने मेरी जान बचा ली। आपका यह धमाकेदार धक्का मुझे हमेशा याद रहेगा। सभी लोग खिलखिलाकर हंस पड़े। તો કે પછી આ સાહસથી બધાએ રેશમાની પીઠ થપથપાવી, એટલે કે બધાએ તેમને શાબાશી આપી અને ગોલુએ પણ નાટક ઢંગમાં કહ્યું કે દીદી, તમે મને આ ધમાકેદાર ધક્કો મારી અને બચાવ્યો છો એ મને જિંદગીભર યાદ રહેશે. અને બધા પાછા ખિલખિલા કર હસ પડે, એટલે કે બધા મોટા અવાજે હસવા લાગ્યા. રેશમા કી શારીરિક કમી ઉનકે ઈરાદો મેં કભી બાધા નહીં બની. અને આ જે રેશમાની જે શારીરિક કમી હતી, જે વિકલાંગ હતી, એ કમી કોઈ દી એના કામમાં બાધા બની નહીં. વહ આજ ભી ઉતની હી જિંદાદિલી ઓર પરિશ્રમ સે અપના જીવન જી રહી હે. એટલે કે હજી પણ, અત્યારે પણ એ જિંદાદિલીથી અને પરિશ્રમ કરી અને પોતાનું જીવન જીવે છે. ઉનકી યહ સુબહ એક નઈ સુબહ હોતી હૈ. તો કે એની દરેક સુબહ એટલે કે સવાર એક નવી સવાર હોય છે. વહ હર સુબહ અપને કામો મેં નઈ ઈરાદે સે જુટ જાતી હૈ. તો કે એ દરરોજ પોતાના કામમાં એક નવો ઈરાદો લઈને જોડાઈ જાય છે. તો કે આ સરસ મજાનો પાઠ અહીં પૂર્ણ થાય છે. આ પાઠ પરથી આપણને બોધ મળે છે કે આપણે આપણી કમીને લઈને, એટલે કે આપણામાં જે કંઈ ખોટ હોય તેને લઈને બેસી રહેવાનું નથી અને સાહસપૂર્વક કામ કરવાનું છે, તો હંમેશા આપણને સફળતા મળે છે.
શબ્દાર્થ. હવે આપણે એના શબ્દાર્થ જોઈશું. વ્યસ્ત તો काम में लगा हुआ, व्यवस्थित ढंग से, तरीके से, उत्सुक तीव्र इच्छा, बुजुर्ग बड़े बूढ़े, त्यौहार पर्व उत्सव, दृढ़ता मजबूत, दृढ़ होने का भाव, दैनिक रोजाना प्रतिदिन, बेजान बिना जान के, निर्जीव जिसमें हरकत न हो, बाधा रुकावट, जिंदादिली खुशमिजाज, विनोद प्रियता। मुहावरे: आंखों का तारा होना, बहुत प्यारा होना, हाथ बटाना, काम में मदद करना, पीठ थपथपाना, शाबाशी देना। તો કે અહીં સુધી આપણે અભ્યાસ કર્યો છે. હવે પછી તેમના અભ્યાસ અને સ્વાધ્યાયનો વિડીયો ટૂંક સમયમાં મોકલવામાં આવશે. અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. Thank you.